હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે આ વિડીયો બનાવો હોય તો વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈએ મિત્રો, તારીખ છે 26 જાન્યુઆરી 2025ને આજે આપણે ઘઉં માં પાણી ચાલુ કર્યું છે. જો આ ભાગ દેખાય તમને, આ ભાગ પી ગયો છે અને આ બાજુ અત્યારે જોઈ લ્યો ઘઉં માં પાણી ચાલુ છે. તો આપણે મિત્રો છે ને આમાં ખાતરની વાત કરીએ તો ખાતર આપણે છે ને શરૂઆતમાં આમાં ડીએપી અને યુરિયા નાખેલું છે હતી, પછી એક બે વખત આપણે યુરિયા નકરું નાખ્યું છે અને છેલ્લી વખત આપણે છે ને એએસપી અને યુરિયા તે બંને ખાતર નાખેલા છે. અને તમે જોઈ શકો છો ઘઉં અત્યારે બસ આની પછી છે ને ખાલી એક જ પાણી પીશે અને એટલે ઘઉંમાં અત્યારે પાણી ચાલુ છે. એટલે હવે કંઈક ઘઉં છે આપણે, જો આ ભાગ પી ગયેલો અને આ બાજુનો ભાગ અત્યારે પાવાનો ચાલુ છે. તો એટલે મિત્રો આ કેરા પી ગયા ને અત્યારે આ કેરામાં પાણી આવી ગયું છે. વાય જોઈ લ્યો, હજી ખાલી એટલી જ ભેરી છે, હજી અડધી વાય તે ખાલી નથી થઈ. એ તમે ઘઉં જોઈ શકો છો અત્યારે પાણી ચાલુ છે. તે દી આપણે અહીં ઊભા રહીને તે વિડીયો બનાવ્યો હતો આપણે ઘઉંનો, આજે તે પાણી ચાલુ છે. હજી આને પછી હજી છે ને એક પાણી પીશે ઘઉં હજી. અને અત્યારે થયા છે બપોરના 1 અને પાવર જવાની તૈયારી છે. હમણાં જોઈ લ્યો પાવર જાય, અત્યારે બપોરના થઈ ગયા છે 1. જોઈ લ્યો અત્યારે આ જોડા પહેરીને રમતો કરે ધોરિયામાં. અને આપણે આમાં ઘઉં માં પાણી ચાલુ છે. ઘઉંમાં જોઈ લ્યો ડુંડિયું. હા તો બસ મિત્રો, હાલો જોઈ લ્યો પાવા જવાની તૈયારી છે. આ બાજુ જો આ બાજુ નાકા દેખાય તમને, આ ખાલી એટલા નાકા બાકી છે. અને આ બાજુનું દેખાય ને તુર લગી તે બધા નાકા પી ગયા છે. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.